ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્કસ વિભાગ દ્વારા શહેરમાં ગેરકાયદેસર પીવાના પાણીના તથા નિયમ બહારના મોટા કનેક્શનોની તપાસ માટે છેલ્લા એક મહિનાથી વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ પાણીના કનેક્શનોની ચકાસણી કરવામાં આવી છે. વોટર વર્કસ વિભાગના કાર્યપાલક ઇજનેર ફાલ્ગુનભાઈ શાહે જણાવ્યું હતું કે તપાસ દરમિયાન અંદાજે પચાસ ગેરકાયદેસર પાણીના કનેક્શનો મળી આવ્યા છે. આવા કનેક્શનોને તાત્કાલિક કટ કરવાની સાથે સંબંધિત વપરાશકર્તાઓ પાસેથી દંડ વસૂલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે શહેરમાં પાણીનું યોગ્ય અને ન્યાયસંગત વિતરણ સુનિશ્ચિત કરવા માટે આવી તપાસ ઝુંબેશ આગામી સમયમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે.
એટલે ફૂલ ન પડે પછી અમારે.
કેશુભાઈ છે.
હા, કે નકર પછી અમારે ડબલ દંડા.
કનેક્શન ક્યાં છે પેલા?
હા, અમે ભાડે જો.
અડધાનું કનેક્શન છે.
અડધાનું છે.
હું નામ બોલો મકાન માલિક.
નામ
ભાઈ, મંગુબેન.
મંગુબેન, મંગુબેન કેશુભાઈ.
એટલે મિલકતમાં જે હાલતું હોય એ જ લખાવવું છે હો. દસ્તાવેજમાં જે નામ હોય ને.
હું નામ?
નકર એવું લાગે. હા, પાછું ક્યાં? હા, અત્યારે આખા ભાવનગરમાં સર્વે.
સારું સારું.
ના રે ના, એવું થોડું હોય.
ના, ના, ઈ ભાઈ અમને શીખવાડે છે એવું કે એ ધીમે ના આમ થાય એટલે એવું હોય. તો તમને આવડે બધું હાવ ફાસ્ટ તો બહુ અમને આવડે હો અમને. આ ટોળું આખું ભેગું થઈ જાય.
હાલો, અડધાનું કનેક્શન.
અડધાનું.
હા, તો શાંતિથી વાત કરો. આપણે દિલીપભાઈ કેમ બોલો.
અ, ભાવનગર મહાનગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગ દ્વારા હાલમાં શહેરમાં ગેરકાયદેસર કનેક્શનો કે મોટી સાઇઝના કનેક્શનો ચેક કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે, જેમાં છેલ્લા એક માસથી આ કાર્યવાહી શરૂ છે અને શહેરના દરેક વિસ્તારમાં તબક્કાવાર ચેકિંગ શરૂ કરવામાં આવેલું છે. અ, લગભગ ત્રણ હજારથી પાંત્રીસો જેટલા કનેક્શનો ચેક કરવાની કામગીરી અત્યાર સુધીમાં પૂર્ણ કરેલી છે અને આ પૈકી લગભગ પચાસેક જેટલા ગેરકાયદેસર કનેક્શનો કે મોટી સાઇઝના કનેક્શનો મળી આવેલા છે, જેને મહાનગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગ દ્વારા કટ કરવાની અને તેની પેનલ્ટી વસૂલાત કરવાની અ, કાર્યવાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત હજી આગામી સમયમાં શહેરના દરેક વિસ્તારમાં ક્રમબદ્ધ રીતે આ ચકાસણી ઝુંબેશ અ, શરૂ રહેશે અને આવા જે કોઈ ગેરકાયદેસર કનેક્શનો કે મોટી સાઇઝના કોઈ કનેક્શનો લેવામાં આવેલા હોવાનું ધ્યાનમાં આવશે તો તેઓ પાસેથી પેનલ્ટી વસૂલ કરી અને તેને કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.